હાલ દેશભરમાં છોતેરમાં ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે vadodara શહેરમાં પણ વિવિધ સોસાયટીઓ તેમજ સંસ્થાઓ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. ત્યારે શહેરના ભાયલી ખાતે આવેલ અર્બન રેસિડેન્સી ખાતે પણ ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. છોતેરમાં ધ્વજવંદન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો સાથે નાના બાળકો, મહિલાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને છોતેરમાં ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભાયલી ખાતે આવેલ અર્બન રેસિડેન્સી પાંચ સોસાયટીઓમાં એસોસિએશન દ્વારા ધ્વજવંદન દિનની ઉજવણી કરવામાં આવી હતી. સોસાયટીની સામાન્ય સભાની બેઠક મળી હતી, જેમાં અગાઉ થયેલી વાર્ષિક ચૂંટણીનું ચર્ચા કરવામાં આવી હતી, જેમાં અગાઉની કમિટી સ્વતંત્ર રીતે બિનહરીફ ચૂંટાઈ હતી અને હાલમાં રહેલી સોસાયટીની સમસ્યા તથા આવનારા કામોની ચર્ચા કરવામાં આવી હતી.